નમસ્કાર, જય બનાસ. ખેડૂતોના હાથમાં સપના નવા જાગ્યા, ડેરીના ધંધા ગામે ગામ ગુંજવા લાગ્યા. શંકરભાઈની મહેનતે રંગ ઘણો લાવ્યો, દૂધની ધારાથી ઘર ઘર સુખ માણ્યો. કામ એવું કર્યું કે ઇતિહાસ રચ્યો, ગાયોના ગીતે ગામનું ગૌરવ વધાર્યું. એવી આપણી બનાસકાંઠાની પવિત્ર ધરામાં ગામ બાદરપુરા મુકામે આપણે સૌ મળ્યા છીએ, ત્યારે આપ સર્વેને થરાદ તાલુકાના લુણાવા ગામની વતની હું ચેતના માળી મસ્તક નમાવીને વંદન કરું છું. અત્રે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રી, બનાસ ડેરીના યશસ્વી ચેરમેન અને થરાદના લોકલાડીલા ધારાસભ્ય માનનીય શંકરભાઈ, મંચસ્થ મહાનુભાવો તથા તમામ પશુપાલક ખેડૂત ભાઈઓ અને બહેનોને મારા રામ રામ. આજે હું તમને સર્વે દૂધ ઉત્પાદક સમક્ષ મહિલા સશક્તિકરણ, સૈનિક શાળા અને બનાસ મેડિકલ કોલેજ વિશે વાત કરવા માંગુ છું. આ આહલાદક ક્ષણે હું નમ્રતાપૂર્વક વંદન કરું છું એ દરેક મહેનતી દૂધ ઉત્પાદક બહેનોને, જે બનાસ ડેરીના પીઠબળ સમાન છે. બહેનો માત્ર ઘરના જ નહીં, પરંતુ સમગ્ર દેશના અને આજે તો સમગ્ર જિલ્લાના આત્મશક્તિ બની ચૂક્યા છે. અને બહેનો, આપણા સ્વર્ગસ્થ સંસ્થાપક જે ગલબા કાકાએ હાકલ શરૂ કરી હતી પશુપાલનની, આજે એ હાકલ દૂધના દરિયામાં પરિવર્તિત થઈ ચૂકી છે. અને એટલું જ નહીં, ગલબા કાકાએ જે સપનું જોયું હતું કે લાખો મહિલાઓને પગભર બનાવવાનું, આજે એ સપનું સાકાર થઈ રહ્યું છે. દૂધથી શક્તિ, સહકારથી સમૃદ્ધિ એ છે બનાસ ડેરીની. દૂધથી શક્તિ, સહકારથી સમૃદ્ધિ એ છે બનાસ ડેરીનું મિશન. બનાસ ડેરી માત્ર દૂધ એકત્રિત કરવાની સંસ્થા નથી, પરંતુ પરંતુ આપણી આત્મા શક્તિ છે અને આપણી ઓળખ છે. બનાસ ડેરીના આપણા માનનીય શ્રી ચેરમેન સાહેબે ફક્ત લોકોને ખાલી દૂધ એકત્રિત કરવાનું જ નથી કર્યું, પરંતુ સ્થાનિક લોકોને રોજગાર આપી છે. જેમ કે કાશી પ્લાન્ટ યુપીમાં ત્રીસ એકરમાં વિકસાયેલો આ પ્લાન્ટ એક લાખ લોકોને રોજગાર આપી રહ્યો છે. મહિલા નહીં શક્તિ છે, માતૃશક્તિ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે ને કે યત્ર નાર્યાસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા, અર્થાત જ્યાં મહિલાઓનું સન્માન થાય છે ત્યાં દેવતાઓ વાસ કરે છે. અને આજે તો અને આજે તો આપણા બનાસ ડેરીએ માત્ર શાસ્ત્રને વાંચ્યું નથી, પરંતુ જીવંત કર્યું છે અને લાખો મહિલાઓને પગભર બનાવી, ઘરમાંથી બહાર લાવી એમને એમના આર્થિક ચલણનું ચમકાવ્યું છે. બનાસ ડેરી એ દરેક ઘરમાં સમૃદ્ધિ લાવે છે. શંકરભાઈએ બસ પોતાનું શાસન નથી કર્યું, પણ સેવા આપી છે. જેમ કે દરેક જેમ કે દર દૂધના મતે એમણે દરેક મહેનતી બહેનો અને પશુપાલનનો ભરોસો જોયો છે. એમના મતે દૂધ ઉત્પાદક કે ખેતીવાડી કે પશુપાલક માત્ર વ્યવસાય નથી, પણ એક જીવન મૂલ્ય છે. આ માનવ કલ્યાણના મંતવ્યને હૃદયમાં લાખ રાખીને બનાસકાંઠ બનાસ ડેરીએ આજે સૈનિક શાળાની શરૂઆત કરી છે. એ સૈનિક શાળા જે હજારો બાળકો ભણે છે અને એકવીસ એકવીસ સમગ્ર દેશમાં શાળાઓમાંથી આ અનોખું રૂપ ધારણ કરતી એક સૈનિક શાળા છે. સૈનિક શાળાની પાછળની ઇમારત માત્ર ઇમારત નથી, પરંતુ એક દ્રષ્ટિકોણ છે, જે ગામડાના દરેક ગરીબ બાળકોને આકાશમાં ઊંચું ઉડવાનું ખુલ્લું સ્થાન આપી રહ્યું છે.
અને શંકરભાઈના સતત પ્રયાસ પ્રયાસો થકી બનાસ મેડિકલ કોલેજની રચના કરવામાં આવી છે. જે શહેરો માટે બનાસ મેડિકલ શિક્ષણ સાધ્ય નથી, એ આજે ગામડાઓના ગામડાઓમાં રહેલા દિવાલોના ઘસીને વચ્ચે ઉગેલા નીકળેલા બાળક માટે ડૉક્ટર બનવાનું સપનું સાક્ષાત્કાર થઈ રહ્યું છે. અને માત્ર એટલું જ નહીં, બનાસ મેડિકલ કોલેજમાં આજ રોજ બસો પચાસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને માત્ર અભ્યાસ જ નહીં, ચારસો બાવન વિદ્યાર્થીઓએ સફળતાપૂર્વક અભ્યાસ કરીને ડિગ્રી મેળવેલ છે અને એ પણ પચાસ ટકા ફી સહાય સાથે. મહિલા માટે માત્ર આરોગ્ય મર્યાદા માટે નથી, મહિલાને પ્રાધાન્ય આપી આજરોજ ગામ ગામમાં મોબાઈલ મેમોગ્રાફી વાનની શરૂઆત કરવામાં આવી છે. મોબાઈલ મેમોગ્રાફી વાન જે સ્તન કેન્સર, ગર્ભાશય કેન્સર અને ચિકિત્સા કેન્સર જેવીની સ્ક્રીનિંગ કરવામાં આવે છે. અને ખાસ વાત તો એ છે કે સમગ્ર ટીમ મહિલાઓની છે. કેટલી સારી વાત કહેવાય કે સમગ્ર ટીમ મહિલાઓની છે અને એમાં પણ બહેનો આનંદથી, નિર્ભયતાથી અને પોતાની ચકાસણી કરાવી શકે છે. અને જે બનાસકાંઠાને શૈક્ષણિક રીતે પછાત ગણવામાં આવતો હતો, આજે એ જ બનાસકાંઠા ઉર્જાવાન, યુવાન અને ઉગતા તારલાઓની જેમ ઝળહળતું થયું છે. માત્ર આટલું જ નહીં, આ સમગ્ર બનાસ ડેરીની પીઠભૂમિ પાછળ આપણા આપણા બનાસ ડેરીના શંકરભાઈ ચૌધરી અને નિયામક મંડળની દૂરદ્રષ્ટિની અવિરત સેવા ભાવના છે. અને અંતે એટલું જ કહીશ કે એમની મીઠી મધુર સુંદર વાણી વાવ થરાદને જિલ્લો બનાવી લાવ્યા સમૃદ્ધિના પાણી. કે એમની મીઠી મધુર સુંદર વાણી વાવ થરાદને જિલ્લો બનાવી લાવ્યા સમૃદ્ધિના પાણી. સહકારથી સમૃદ્ધિ તરફ પ્રજાનું ભલું કરનારા, સહકારથી સમૃદ્ધિ તરફ પ્રજાનું ભલું કરનારા, ફક્ત વાયદા જ નહીં, વિકાસના ફાયદાનું સાક્ષાત સ્વરૂપ બતાવનારા. તમારી જય જયકાર હો બનાસકાંઠાના વીરા, તમારી જય જયકાર હો રતનબાના હીરા, તમારી જય જયકાર હો રતનબાના હીરા. જય બનાસ, જય જય ખેડૂત, જય સહકાર. આભાર.